કરીએ ગણેશ ચતુર્થીની, તો ભક્તો તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પંચાંગના અનુસાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થીએ ગણેશ ચતુર્થી મનાવવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અને કથાઓના અનુસાર આ તિથિમાં ભગવાન ગણેશનો જન્મ થયો હતો, તેથી આ પર્વને બાપ્પાના જન્મોત્સવ તરીકે દેશભરમાં મનાવવામાં આવે છે.
આ વર્ષે ગણેશ ચતુર્થી 7 સપ્ટેમ્બરે છે. આ દિવસે લોકો ભગવાન ગણેશની વિશેષ પૂજા અર્ચના કરે છે. મંદિર અને પંડાલમાં ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે, તો બીજી તરફ ઘણા લોકો ઘરે બપ્પાની મૂર્તિ સ્થાપિત કરે છે. આ રીતે ધૂમધામથી 10 દિવસ સુધી ગણેશ ઉત્સવ મનાવ્યા પછી ગણપતિ વિસર્જન કરવામાં આવે છે. આ વર્ષે ગણેશ વિસર્જન 17 સપ્ટેમ્બરે છે, ત્યારે ગણેશ મહોત્સવની તૈયારીઓ દાદરા નગર હવેલીમાં શરૂ થઈ ગઈ છે. ગણેશ મંડળો દ્વારા પંડાલ બનાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. બીજી બાજુ ગણેશજીની મૂર્તિનું બુકિંગ પણ અંતિમ તબક્કામાં છે. આ વર્ષે સરકારના દિશા નિર્દેશ પ્રમાણે માટીના ગણેશજીની મૂર્તિને લોકો પ્રાધાન્ય આપી રહ્યા છે.
અને અમે છેલ્લા 14 વર્ષથી અહીંયા કામ કરીએ છીએ અને અહીંયા પૂરેપૂરી પ્યોર માટીની મૂર્તિ મળે છે. અને બીજી જગ્યાએ કેટલી બી કંઈ પીઓપીની મૂર્તિ મળતી હોય તો તમે પર્યાવરણ બચાવવા માટે પીઓપીની મૂર્તિ ના ખરીદતા, કેમ કે એની મૂર્તિ બેન છે સિલવાસામાં, નગર હવેલીમાં. અને ભક્તજનોને એ જ ઈચ્છા કરું છે કે તમે માટીની જ મૂર્તિ ખરીદો અને સ્વચ્છતા રહેશો. આ વખતે આપણે રામ મંદિરની મૂર્તિ વધારે ચાલુ છે અને બીજા નંબર પર દગડુ શેઠ બી છે પુણેના, તેનું બી વેચાણ વધારે ચાલુ છે અહીંયા.
ભાવમાં શું છે ગયા વર્ષે કરતા?
ભાવમાં હવે બધામાં જ ભાવ બી વધે છે થોડા ઘણા એવું બધું, તે હિસાબે અમે ભક્તો લોકોને બી નારાજ નહીં કરીએ, સમજીને એ લોકોને બી દર વર્ષના ઘરાક રહે એટલે સમજીને એ લોકોને બી આપીએ છીએ.
દાદરા નગર હવેલીના એક મૂર્તિકારે જણાવ્યું હતું કે માટી અને કલરના ભાવમાં વધારો થતા આ વર્ષે મૂર્તિના ભાવમાં વધારો કરવો પડ્યો હતો. આમ છતાં ગણેશજીની મૂર્તિ બુક કરાવી રહ્યા છે. મૂર્તિ બનાવવાનું કામ અત્યારે અંતિમ ચરણમાં ચાલી રહ્યું છે. રામ મંદિરની થીમવાળા ગણેશજીની મૂર્તિની માંગ આ વર્ષે વધુ જોવા મળી રહી છે. દાદરા નગર હવેલીના વિવિધ સંગઠન દ્વારા પણ લોકોને ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્થાપન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું.